તમે દર્શન કરવા હવેલીના અંદર જાઓ, નાથદ્વારાના અંદર જાઓ અને કેવલ આંખ વડે ભગવાનના તમે દર્શન કરો, એમાં ભગવાનનું સ્વરૂપનું રસપાન થઈ જતું હોય છે? ના, એ દર્શન કરતી વખતે ભગવાનનું એ રીતે સ્વરૂપનું રસપાન થતું નથી. કેમ નથી થતું? કારણ કે હૃદયના અંદર હજી ભગવાન માટે પ્રેમ નથી. जब तक भगवान के प्रति दिल के अंदर प्रेम जागृत नहीं होगा, तब तक भगवान को देखकर वो भगवान के स्वरूप का रसपान नहीं होगा। તમને જ્યારે કોઈના માટે પ્રેમ હોય અને તમે એ વ્યક્તિને મળો તો તમારી આંખોમાં એનું ચિત્ર દેખાય છે, क्योंकि जो दिल में है वो तुम्हारी आंखों में आता है, और जो तुम्हारी आंखों में है वो तुम्हारे सामने नजर आता है, और जो सामने नजर आता है उसको आंखों में भरकर वापस दिल के अंदर पधराने में आता है। उसी का नाम दर्शन है कि आंखों में से उस अदा को, उस स्वरूप को अपने हृदय के अंदर धारण करना, वही तो दर्शन है। કેવી સુંદર વ્યવસ્થા છે આપણા સનાતન હિન્દુ ધર્મના અંદર દર્શન વ્યવસ્થા. તમે સિનેમાઘરોના અંદર જાઓ છો અને સામે મોટું પ્રોજેક્ટર સ્ક્રીન હોય અને સામે મોટું પ્રોજેક્ટર સ્ક્રીન હોય અને પાછળથી દૃશ્ય ફેંકવામાં આવે. જ્યારે પાછળથી દૃશ્ય ફેંકવામાં આવે ત્યારે પ્રોજેક્ટર સ્ક્રીન એને કેચ કરે. એ પ્રોજેક્ટર સ્ક્રીન જ્યારે એને કેચ કરે ત્યારે એ જ દૃશ્ય તમારા આંખમાં આવે અને આંખમાંથી પાછું તમારા હૃદયના અંદર જાય, ફરી તમારા એ જ આંખમાં આવે, એ સામે દેખાય, એ તમારા હૃદયના અંદર જાય. એમ કરતાં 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 આંખોમાંથી દૃશ્ય અને દૃશ્ય આંખમાંથી દિલ સુધી પહોંચે ત્યારે ધ્યાનનું સર્જન થાય, ત્યારે એકાગ્રતાનું સર્જન થાય. એમ આપણે જ્યારે શ્રીનાથજી બાબાના દર્શન કરવા જઈએ તે વખતે આપણા હૃદયમાં જો ભગવાન માટેનું પ્રેમ હોય અને એ પ્રેમપૂર્વક દર્શન જ્યારે ભગવાનના કરીએ ત્યારે એ ભગવાન હૃદયમાંથી આંખોમાં આવે, આંખોનો જ ભગવાન સામે હોય, એ જ ભગવાનને આપણે રસપાન કરીએ છીએ, પાછા આપણા હૃદયમાં પધરાવીએ છીએ. ये આંખોં કે દ્વારા ભગવાન કે દર્શન હૈ, ભગવાન કો પીના હૈ. પણ મહાત્મા જ્ઞાન જ્યાં સુધી ભગવાનનું થાય નહીં ત્યાં સુધી ભગવાનને આપણે પી શકતા નથી. કોઈ પણ વસ્તુનું જ્યાં સુધી ઇમ્પોર્ટન્સ ખબર ના પડે ત્યાં સુધી આપણે એના માટે શ્રદ્ધાને વિકસિત કરી શકતા નથી. सबसे पहले विश्वास चाहिए और विश्वास की भूमि के ऊपर फिर ज्ञान होता है और ज्ञान में से श्रद्धा प्रकट होती है और श्रद्धा में से અનુભૂતિ હોતી है. પહેલા વિશ્વાસ જોઈએ, વિશ્વાસના સાથે મહાત્મ જ્ઞાન જોઈએ, ત્યારે જ એને શ્રદ્ધા ઉત્પન્ન થશે. વિશ્વાસને જાગૃત કરવા માટે જ્ઞાનની જરૂર નથી. ભગવાનને બધા જ માનતા હોય, હું ભગવાનને માનું છું, પણ જરૂરી નથી કે એને ભગવાનનું મહાત્મ જ્ઞાન છે. એ ભગવાનને એટલે પણ માનતો હોય કે આખી દુનિયા ભગવાનને માને છે એટલે આપણે પણ ભગવાનને માનવું જોઈએ. આખી દુનિયા શ્રીનાથજીના દર્શન કરવા જાય છે, લાવને એકવાર જઈ જોઈએ શું છે. તો વિશ્વાસ એ ઘણીવાર ગાડરિયા પ્રવાહના જેમ જાગૃત થતો હોય છે. આપણે વિશ્વાસ કરીએ પણ એમાં જ્યાં સુધી મહાત્મ જ્ઞાન નહીં આવે ત્યાં સુધી શ્રદ્ધા નહીં આવે, અને શ્રદ્ધા નહીં આવે ત્યાં સુધી દૃષ્ટિ નહીં બદલાય. દૃષ્ટિને બદલવા માટે શ્રદ્ધા જોઈશે.